વિદ્યાર્થી મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. આજે આપણે અસાઇનમેન્ટનું પેપર નંબર ત્રણ એના વિભાગ એ જે છે તે ગણતરી કરી નાખી છે. વિભાગ બી આપણે ગણવાનો છે. વિભાગ બીની અંદર આપણને શું કીધું છે? જો પચીસમો દાખલો આપ્યો છે, એમાં કીધું છે છ એક્સનો સ્ક્વેર, છ એક્સનો સ્ક્વેર પછી માઇનસ સાત એક્સ અને માઇનસ ત્રણ આપેલા છે. આના શૂન્ય શોધવાના છે. તો સૌથી પહેલાં આપણે છ એક્સનો સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો લઈશું. હવે પહેલું પદ અને ત્રીજું પદ બેનો ગુણાકાર કરવાનો થાય. ગુણાકાર કરીને બાદ બાકી સાત આવવી જોઈએ. તો છ તેરીને અઢાર થાય. અઢારના બે ભાગ કરો કે જેની બાદબાકી સાત આવે. તો તમે બાદબાકી કરો તો નવ દુ અઢાર, નવમાંથી બે જાય તો સાત વધે છે. તો અહીંયા આપણે છ એક્સનો વર્ગ લખીશું, માઇનસ ત્રણ બરાબર જીરો, અહીંયા વધે નવ એક્સ, અહીંયા વધે બે એક્સ. હવે આપણે જે છે આ પદ, તો આની અંદર આ માઇનસ નિશાની અહીંયા આવશે, એની બાજુ વિરુદ્ધ નિશાની આવશે, કેમ કે નવમાંથી બે જાય તો સાત વધે. આમાંથી કોમન કાઢો તો આમાંથી કોમન આવે ત્રણ એક્સ, આમાંથી વધે ટુ એક્સ માઇનસ ત્રણ. પછી આમાં કોમન આવે, કાંઈ કોમન ન આવે તો એક કાઢવાનું, ટુ એક્સ માઇનસ ત્રણ એના બરાબર જીરો. રેડી? આમાંથી કોમન કાઢો બેમાંથી તો ટુ એક્સ માઇનસ ત્રણ અને ત્રણ એક્સ પ્લસ વન એના બરાબર જીરો. રેડી? તો ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો અને ત્રણ એક્સ પ્લસ વન બરાબર જીરો. ત્રણ આમ જાય તો ટુ એક્સ બરાબર ત્રણ પ્લસ થાય અને એક્સ બરાબર ત્રણના છેદમાં બે. એવી રીતે આ એક આમ જાય તો ત્રણ એક્સ બરાબર માઇનસ એક આવે, એક્સ બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ આવે. રેડી? તો બે શૂન્ય આપણને મળે છે, બહુપદીના બે શૂન્ય. દાખલા નંબર છવ્વીસ. છવ્વીસમાં દાખલામાં કીધું છે શૂન્યોનો સરવાળો રૂટ બે અને ગુણાકાર એકના છેદમાં ત્રણ થાય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. શૂન્યોનો સરવાળો રૂટ બે છે, બરાબર? હું ગણિતની ભાષામાં લખું છું, શૂન્યનો સરવાળો રૂટ બે અને ગુણાકાર એકના છેદમાં ત્રણ છે, ગુણાકાર બરાબર એકના છેદમાં ત્રણ છે. તો હવે આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો શૂન્યોના સરવાળાનું સૂત્ર તમે જાણો જ છો, એકદમ સિમ્પલ સર્વસામાન્ય સૂત્ર છે, માઇનસ બીના છેદમાં એ, એની કિંમત રૂટ બે આપી છે. શૂન્યનો ગુણાકાર થાય સીના છેદમાં એ, એની કિંમત એકના છેદમાં ત્રણ આપી છે. હવે આ માઇનસ નિશાની આમ જવા દો, બરોબર? તો માઇનસ આ બીના છેદમાં એ થશે અને માઇનસ રૂટ બે છેદમાં એક હોય છે, બરોબર? આની પાસે ત્રણ છે છેદમાં, આની પાસે છેદમાં એક છે, તો છેદ બેનો સમાન હોય તો જ જવાબ મળે, નકર મળે નહીં. તો અહીંયા ત્રણ છે, તો અહીંયા ત્રણ કરવા હોય તો આપણે ત્રણ હાર ગુણવા પડે ઉપર નીચે.
ત્રણ એકા ત્રણ અને ત્રણ રૂટ બે પ્લસ માઇનસ માઇનસ બીના છેદમાં એ, બરાબર? એટલું આવ્યું. અહીંયા સીના છેદમાં એ, એકના છેદમાં ત્રણ. હવે આપણે જો એ બરાબર સરખા આવી ગયા, અહીં ત્રણ ત્રણ બેમાં છે, તો ત્રણ કે લેવાના, બી બરાબર લેવાના માઇનસ ત્રણ રૂટ બે કે અને સી બરાબર લેવાના એક કે. તો હવે આપણું સૂત્ર છે પી ઓફ એક્સ બરાબર એ એક્સનો square plus B X plus C. તો એ બરાબર આપણી પાસે કેટલા છે? ત્રણ કે એક્સનો સ્ક્વેર, બી બરાબર છે માઇનસ ત્રણ રૂટ બે કે એક્સ, સી બરાબર છે પ્લસ એક કે. ત્રણ કે કોમન આવી જાય છે, ત્રણ કે નહીં, સોરી, કોમન આવે છે આપણી પાસે. આપણે ક કે કોમન કાઢશું એટલે ત્રણ એક્સનો વર્ગ વધ્યા, પછી ત્રણ રૂટ બે વધ્યા અને બાજુમાં એક્સ વધ્યા અને એક વધ્યા. આ આપણું દ્વિઘાત સમીકરણ મળે છે. હવે દાખલા નંબર સત્યાવીસ છે, એમાં આપણને માહિતી આપી છે કે નીચે આપેલ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસો, ચેક કરવાનું છે. એમાં પહેલો પ્રશ્નમાં શું કીધું છે? જો એક્સ માઇનસ બે, એક્સ માઇનસ બે અને એક્સ પ્લસ વન આપ્યા છે, પછી એક્સ માઇનસ વન અને એક્સ પ્લસ ત્રણ આપ્યા છે. હવે આપણે આનો ગુણાકાર કરીશું. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ થાય, એક્સ ગુણ્યા એક એટલે પ્લસ એક એક્સ થાય, બે એકા બે એક્સ થાય, બે એકા બે થાય, બરાબર એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ થાય, એક્સ ગુણ્યા ત્રણ એટલે ત્રણ એક્સ થાય, એક ગુણ્યા એક્સ એટલે માઇનસ એક એક્સ થાય અને એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ એકા ત્રણ, માઇનસ ત્રણ. હવે એક્સનો વર્ગ, બે એક્સમાંથી એક એક્સ જાય, એકની નિશાની માઇનસ છે, એકની નિશાની પ્લસ છે, બાદ બાકી કરો તો માઇનસ એક એક્સ વધે, માઇનસ બેના બે. એવી રીતે આમાં એક્સ વર્ગ છે, ત્રણ એક્સ પ્લસ છે, એક એક્સ માઇનસ છે, ત્રણ એક્સમાંથી એક એક્સ જાય તો આપણને વધે છે બે, બે એક્સ માઇનસ ત્રણના ત્રણ. હવે જો આ બધા પદને આ બાજુ લ્યો તો એક્સનો વર્ગનો વર્ગ માઇનસ એક એક્સના એક એક્સ માઇનસ બેના બે, એક્સ વર્ગ આમાં આવે તો માઇનસ થાય, ટુ એક્સ આમાં આવે તો માઇનસ થાય, ત્રણ આમાં આવે તો પ્લસ થાય, એના બરાબર જીરો. એક્સ વર્ગ પ્લસ એક્સ વર્ગ માઇનસ બે ઉડી જશે, માઇનસ એક એક્સ માઇનસ બે એક્સ એટલે બે અને એક ત્રણ થાય, માઇનસ ત્રણ એક્સ થાય, માઇનસ બે અને પ્લસ ત્રણ, ત્રણમાંથી બે જાય તો પ્લસ એક વધે, એના બરાબર જીરો. તો આપણે જોઈએ તો એક્સનો વર્ગ હોય તો દ્વિઘાત સમીકરણ કહેવાય, નકર દ્વિઘાત સમીકરણ કહેવાય નહીં. આમાં એક્સનો વર્ગ નથી તો દ્વિઘાત સમીકરણ નથી. આ બહુપદી દ્વિઘાત સમીકરણ નથી. રેડી? તો આ દાખલો આપણે પૂરો કર્યો અને પછીનો દાખલો છે તે આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈએ છીએ. ઓકે, આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રો સુધી પહોંચાડો. Thank you very much. હવે આપણે જો દાખલા નંબર છે સત્યાવીસ, એમાં બીજો દાખલો આપણે ગણવાનો છે. પહેલો હમણાં ગણ્યો હતો આપણે. હવે એમાં ગુણાકાર કરવાનો છે, તો આનો આની હારે ગુણાકાર કરીએ તો બે એકા બે એક્સનો વર્ગ. પછી આનો આની હારે ગુણાકાર કરો તો એક્સ પ્લસ એક એટલે એક એક્સ થાય. ત્રણનો આની હારે કરો તો ત્રણ દૂને છ એક્સ થાય, માઇનસ નિશાની છે. આનો આની હારે કરો તો ત્રણ એકાને ત્રણ, પ્લસ માઇનસ માઇનસ. આનો આની હારે કરો એટલે એક્સનો વર્ગ. આનો આની હારે કરો તો પાંચ એકા પાંચ એક્સ. રેડી? તો હવે બે એક્સ વર્ગ છે એને એમને રાખો, બે એક્સનો વર્ગ એક્સ માઇનસ છ એક્સ, અને આની બાજુમાં એક હોય, અહીંયા છ છે તો છમાંથી એક જાય તો પાંચ એક્સ વધે, મોટા પદની નિશાની આવે, માઇનસ ત્રણના ત્રણ. આ એક્સ વર્ગ આમાં આવે તો માઇનસ થાય અને આ પાંચ આમાં આવે તો એ પણ માઇનસ થાય, એના બરાબર જીરો થાય. રેડી? હવે આ ટુ એક્સ વર્ગમાંથી એક એક્સ વર્ગ જાય એટલે વધે એક એક્સ વર્ગ, ઓનલી એક એક્સ વર્ગ વધે. માઇનસ પાંચ એક્સ છે, માઇનસ પાંચ એક્સ છે એટલે માઇનસ દસ એક્સ થશે અને માઇનસ ત્રણના માઇનસ ત્રણ એના બરાબર જીરો. તો પેલું એક એક્સનો વર્ગ આવ્યો તો વર્ગ આવી ગયો, તો એનો મતલબ એમ કે દ્વિઘાત સમીકરણ છે, દ્વિઘાત સમીકરણ છે. આટલું જ તમારે લખવાનું હોય છે, બહુ વિશેષ ડિટેલમાં કંઈ લખવાની જરૂર નથી. હવે આપણે અઠ્યાવીસમો દાખલો આવ્યા છીએ. અઠ્યાવીસમો દાખલામાં જોઈએ, સમાંતર શ્રેણીમાં છેલ્લેથી વીસમું પદ જોઈએ છે આપણે. જો એક શ્રેણી આપી છે ત્રણ, પછી આઠ, પછી તેર, એમાં બસો ને ત્રેપન, છેલ્લું પદ બસો ત્રેપન છે. એમાં છેલ્લેથી વીસમું પદ જોઈએ છે, બરાબર? માં છેલ્લેથી વીસમું પદ ફાઇન્ડ કરવાનું છે. રેડી? હવે આપણે જો આ છેલ્લેથી વીસમું ગોતવું હોય તો આપણે શ્રેણીને ઊંધી કરવાની. તમે કાયદેસર દાખલો ગણો તો બહુ લાંબો દાખલો થાય, આપણે થોડુંક એમાં ટ્વિસ્ટ કરીશું. આ શ્રેણી પહેલાં ઉલટાવી નાખવાની, એટલે શ્રેણીને ઉલટાવીને પછી પહેલેથી તમે વીસમું ગોતો એટલે આમાં છેલ્લેથી વીસમું થઈ જાય. આમાં ત્રણમાં પાંચ નાખો તો આઠ, આઠમાં પાંચ નાખો તો તેર, પાંચ પાંચનો ડિફરન્સ છે. તો પાંચ પાંચનો ડિફરન્સ હોય તો આપણે પાંચના ડિફરન્સે શ્રેણીને ઉલટાવવાની. શ્રેણીને ઉલટાવતા તો શ્રેણીને ઉલટાવી તો બસો ત્રેપન પહેલાં લખવાના, પછી એમાંથી પાંચ બાદ કરો તો બસો અડતાલીસ આવે, એમાંથી પાંચ બાદ કરો તો બસો તેતાલીસ આવે. હવે ત્યાં શ્રેણીમાં મળ્યા. હવે આપણે પેલું પદ એ બરાબર લેવાના બસો ત્રેપન અને ડી બરાબર લેવાના છે બસો અડતાલીસ માઇનસ બસો ત્રેપન, બસો અડતાલીસ માઇનસ બસો ત્રેપન.
બસો ને ત્રેપન. તો બાદ બાકી કરો તો આપણને માઇનસ પાંચ મળે છે. અને એન બરાબર આપણે વીસમું પદ જોઈએ છે. એટલે અહીંયા આપણને એમ કીધું તો છેલ્લેથી વીસમું, પણ હવે આપણે શ્રેણી ઊંધી કરીએ, પહેલેથી વીસમું ગોતવાનું થાય. તો એન બરાબર A plus N minus one into D. એકદમ સિમ્પલ ને સોબર સૂત્ર આપણું, બરાબર? એ બરાબર આપણી પાસે બસો ત્રેપન છે, પ્લસ એન બરાબર આપણી પાસે વીસ છે, વીસ માઇનસ એક, અને ડી બરાબર આપણી પાસે માઇનસ પાંચ છે. બસો ત્રેપનના ત્રેપન પ્લસના પ્લસ, વીસમાંથી એક બાદ કરો તો આપણને શું મળે? ઓગણીસ, નાઇન્ટીન માઇનસ પાંચના પાંચ, બસો ત્રેપનના ત્રેપન, પ્લસ માઇનસ માઇનસ, ઓગણીસ પંચા પંચાણું થાય, બરોબર? તો બાદ બાકી કરો તો દસમાંથી પાંચ જાય પાંચ ને ત્રણ આઠ થાય, દસમાંથી નવ જાય તો એક, ચાર ને એક પાંચ થાય, અને અહીંયા વધે આપણી પાસે એકસો અઠ્ઠાવન. તો આ શ્રેણીનું છેલ્લેથી વીસમું પદ બસો ને એકસો અઠ્ઠાવન થાય. એટલે આમાં આપણે ભલે પહેલેથી ગણ્યું, પણ મેઇન જે મુખ્ય શ્રેણી છે એનું તો આ છેલ્લેથી જ થાય, બરાબર? લખવું એટલે લખાય કે મુખ્ય અથવા મૂળ શ્રેણીનું છેલ્લેથી વીસમું પદ બરાબર એકસો ને અઠ્ઠાવન. મૂળ શ્રેણીનું છેલ્લેથી વીસમું પદ એકસો ને અઠ્ઠાવન આવે છે. હવે આપણે ઓગણત્રીસમો દાખલો એવા એમાં કીધું છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકનો સરવાળો શોધો. છ વડે વિભાજ્ય, બરોબર? ઓગણત્રીસમો દાખલો છે, એમાં આપણને કીધું છે છ વડે વિભાજ્ય પ્રથમ, છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંક, પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકો નો સરવાળો. છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન, છ વડે વિભાજ્ય એટલે છ ના ઘડિયામાં આવતી એવી સંખ્યા, છ એક છ, છ દુ બાર, છ તેરી અઢાર, ગણો એટલે ચાલીસ પદ સુધી લેવાનો છે, બરાબર? એનો સરવાળો શોધવાનો છે. એકદમ સિમ્પલ દાખલો છે. એ બરાબર આપણે છ લેવાના, ડી બરાબર બારમાંથી છ જાય તો બાદબાકી છ આવે, અને એન બરાબર લેવાના ચાલીસ. તો આપણે સૂત્ર મૂકી સરવાળાનું, એસ એન બરાબર એનના છેદમાં બે કૌંસમાં two A plus N minus one into D. આ સરવાળાનું સૂત્ર છે, બરાબર? તો આ સૂત્રની અંદર કિંમત, આ સરવાળાનું એકદમ સિમ્પલ ને આમાં મુખ્ય ત્રણ જ સૂત્ર આવે છે. એક કોઈ પણ મૂળ પદ શોધવાનું હોય, પછી એક આ સરવાળાનું મોટું સૂત્ર અને એક નાનું સૂત્ર આવે. એન બરાબર આપણને ચાલીસ આપ્યા છે, ચાલીસના છેદમાં બે, અને એ બરાબર આપણને છ આપ્યા છે, એન બરાબર ચાલીસ આપ્યા છે, ચાલીસ માઇનસ એક ને ડી બરાબર છ આપ્યા છે. ખાલી કિંમત મૂકવાની છે, એકદમ સિમ્પલ દાખલો. આ આ પાઠમાંથી આઠ માર્કનો પૂછાય છે, મોસ્ટ આઈએમપી પાઠ છે, ખાસ ધ્યાન રાખજો. ચાલીસ ભાગ્યા બે એટલે વીસ આવે, છ દુને બાર આવે, પ્લસ ચાલીસમાંથી એક જાય તો ઓગણચાલીસ આવે, અને બાર છ આપ્યા છે, હવે આની ગણતરી તમે કરો, વીસ તો બારના બાર અને છ નવા ચોપન વધ્યા એવી પાંચ, પાંચ છ તેરી અઢાર, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, પ્લસના પ્લસ વીસના વીસ ગુણ્યાના ગુણ્યા બસો ચોત્રીસમાં બાર નાખો તો ચાર ને બે છ, ત્રણ ને એક ચાર, બેના બે, નો ગુણાકાર કરો, જીરોનો જીરો, છ દુ બાર, ચાલીસ પદનો સરવાળો કીધો છે, એની કિંમત ચાર હજાર નવસો ને વીસ આવે છે. તો આ દાખલા એકદમ સિમ્પલ ને સોબર છે. જે આ પહેલા પહેલો જે વિભાગ છે, વિભાગ બીની અંદર પહેલો પ્રશ્ન છે અઢાર માર્કનો, એમાં દાખલામાં એકે માર્ક કપાવવા જોઈએ નહીં. રેડી? તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ત્રીસ દાખલાથી શરૂઆત કરશું. આપણો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જલ્દી જલ્દી તમને નવા નવા વિડીયોના અપડેટ મળતા રહે.